જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય. આજે આપણે કાલે નવો માલ આવ્યો તો એક વિડીયો બનાવ્યો અને એક વિડીયો આજે બનાવી લઈએ, કારણ કે અટાણે 2 વાગ્યા છે તો ઘરાકી ઓછી થાય, તો ઝડપી ઝડપીથી એક વિડીયો બનાવી લઈએ અને હાટે નાનો બનાવી ગયો, નકર આગળી ઘરાક આવવાના છે. ફોન આવી ગયો પણ ઘરાક ન આવ્યા હતા. હું કહું એક વિડીયો જલ્દી જલ્દી બનાવી લઈએ તો આપણે થોડા ગ્રાહકોને જોવા મળી જાય કે હેવીમાં માલે આવી ગયો છે. તો આ હાડી છે, આપણે લગ્ન પ્રસંગે પહેરાય ને એવી હાડી આજ ફેરે અમે લીધી. તો આ ભારેમાં હાડી જે છે ને એનો વિડીયો બનાવી અને મૂકી દઈએ તો બધા ગ્રાહકોને ખબર પડે, કાં કે હમણાં લગ્નગાળાની બહુ હાડીઓ ઉપડે છે. અને માલ તો કાલ આવ્યો પણ એટલી હાડી વેચાઈ ગઈ કે એની વાત જવા દ્યો, એક મિનિટનો પરવાર આવતો નથી. અને ખાસ બધી બહેનોને જણાવવાનું છે કે માલ આવી ગયો છે, પણ મારી બેનું વેલ્યુ લેવા આવજો, નકર પછી માલ થઈ રહેવાનો છે, કારણ કે ગ્રાહકો બહુ જ આવે છે અને બધાને ખબર હતી કે માલ આવી ગયો છે, રેખાબેન સુરતથી લઈ આવ્યા, તો ગ્રાહકો બહુ જ આવે છે. એટલે જીમ બને એમ બેનોને લેવાની હોય એ વહેલી તકે પૂગી જાય જો, નકર આમાં કલર ઉપડવા માંડ્યા છે. તો આ હાડી છે, આમ ઝૂમ કરીને સેટિંગ છે, એમાં એટલા કલર છે બેનો, તમને જે કલર પાસ પડે એ ઓર્ડર દેવો હોય તો ઓર્ડર દઈ દીજો અને સ્ક્રીનશોટ પાડીને રૂબરૂ લેવા આવવું હોય તો રૂબરૂ રૂબરૂ લઈએ જાજો. અને આનું કાપડ એટલું મસ્ત છે કે એકદમ આમ ગજીનું ન હોય એ રીતના કાપડ છે અને એકદમ કાપડ ચમકવાળું છે. અને કાપડ આપણે કેમ ગજી સિલ્ક હોય એવું કાપડ આનું લાગે છે, સિલ્કનું પણ ગજીની અણહાર આવે. અને આ પ્રસંગમાં હાડી જો તમે સાંજે પહેરી હોય તો તો એકદમ ઉઠે એવો આનો ઉઠાવ આવે એવી હાડી છે. એટલે આ ન કે કે જી વેલા ઈ પેલા. તો આ કલર તમે જોઈ લીજો, એટલા કલર છે આમાં, 8 કલર છે. 8 કલરમાં તમને જે કલર ગમે એ તમે સ્ક્રીનશોટ પાડી લેજો. એટલે અહીં આવો એટલે અમારે કાઢવો હેલો રીએ, નકર હમણાં હાડીઓનો ખજાનો થઈ ગયો છે એટલે જરાક મુશ્કેલ લાગે ગોતવી. પણ સ્ક્રીનશોટ પાડીને જ બેનો આવે. જેટલું બેનું આવ્યું એ બેનો સ્ક્રીનશોટ પાડીને જ આવ્યું. તો મારી બેનો તમે જીમ બને એમ વહેલો માલ લઈ જાયજો, નકર હવે માલ ઉપડવા માંડ્યો. અડધો માલ ઉપડી ગયો છે આમાં ને અડધો જ માલ રહ્યો છે. હજી એક જ દી થયો, કાલે 11:30 વાગે તો પાર્સલ પૂગ્યું અને આજ થયો તો અડધો માલ આમાંથી ઉપડી ગયો. એટલે જેમ બને એમ વેલા લેવા વાળ્યું બેનું જે છે વેલ્યુ આવી જાય. અને આ બીજો છે, આ રામા કલર છે અને એકદમ મસ્ત છે હો, કાપડ એકદમ મસ્ત છે. અને આ લગડી પટા જેવો સાદો પટો છે ને આનું વર્કય બહુ સારું છે. તો આમાંય ઘણા બધા કલર છે, જી બહેનોને જે કલર ગમે એ પાસ કરી લેજો. કલર બહુ સારા છે.
જોઈ લીજો, એકા બીજા હરહામાં કલર તો છે હો. ને આ બધી લગ્નમાં પહેર્યું હોય ને તો એકદમ મસ્ત લાગે હો. આ જોઈ લીજો, આમાં તમે આમાં 7 કલર છે અટાણા હાજરમાં. એક કલર વેસાઈ ગયો છે, 8 હતા એટલે આમાંથી એક કલર ઉપડી ગયો, એટલે આમાં 7 કલર છે. અને જે બહેનોને ગમે એ વેલા હર લઈ જાય મારી બહેનો. અને માલ તો ખૂબ જ છે, ઝાઝો છે, પણ અમને જેટલો જેટલો ટાઈમ મળશે વીડિયો બનાવવાનો એટલો એટલો ટાઈમનો અમે વીડિયો શોર્ટ બનાવીને મૂકી દઈશું, કારણ કે લાંબો બનાવવા જાય તો અટાણે અમારે ઘરાક આવી જાય, એટલે લાંબો નહીં બને, પણ નાનો નાનો વીડિયો બનાવી અને અમે મૂકી દઈશું, એટલે તમને ખબર પડી જાય કે કેવો માલ. આ તો મસ્ત હાડી છે, આ તો જે જોહે એ બેનને આ હાડી ગમી જાય, કારણ કે આનું કાપડ બહુ મસ્ત છે અને રિઝનેબલ ભાવ જ છે. કોઈ મૂંઝાયજો માં કે લગ્નની છે એટલે બહુ હેવી ભાવ હે. તમે એકવાર અમારી ખાલી દુકાનની મુલાકાત કરજો અને ભાવ જાણી જાયજો. લ્યો ન લ્યો એની કંઈ વાંધો નહીં, પણ ખાલી તમે ભાવ એકવાર અમારો જાણી જાયજો એટલે તમને એમ થાય કે નહીં, ખરેખર રિઝનેબલ ભાવમાં જ આવે છે. અને ખૂબ જ સરસ સાડી આ બધી લગ્ન પ્રસંગની છે હો. આમાંય કલર બહુ મસ્ત છે હો, જોઈ લીજો. આ એક કલર છે, પછી આ એકદમ રામા કલર છે, પછી આ એકદમ લીંબુ કલર છે. કલર બધાય મસ્ત છે હો. જેને લેવો હોય એ વહેલી તકે આવી જાય. આ એકદમ ગુલાબી છે. પછી આમાં બધાય બે બે સેટ લીધા છો, એટલા કલર છે. જેને જે આવે એ પ્રમાણે આમાં ને આમાં ને આ ને આ ને થોડો થોડો બધાયમાં ફેર છે હો કલરમાં. વિડીયામાં એક સરખા લાગે તો ભલે, પણ થોડો થોડો તફાવત છે. આ દુધિયા ઉપર છે, આ બીલું ઉપર છે. પછી આ દુધિયા એની ને રામા કલર એની એમ છે ને આ રામા કલરનો છે. પછી આ શ્યામ ગુલાબી કલરનો છે, આ એકદમ લીંબુ કલરનો છે, આ પોપટી લીંબુ કલરનો છે. એટલે સહેસ આપણે આઠ આઠ કલર જુદા જુદા છે. જેને જે ગમે એ તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને આવજો. અને માલ તો ઘણો બધો છે, કારણ કે હજી કાલે જ આવ્યો તો માલ ઘણો બધો છે. કોઈ પણ બહેનોને ગમે હાડ્યું તો તમે ખાસ મુલાકાત લેજો અને ભાવે રિઝનેબલ છે. ને ખાસ તો અમારું દુકાનનું એડ્રેસ બતાવી દઈએ, કારણ કે ઘણી બહેનો મને કહે છે કે તમારી દુકાન ક્યાં આવી, તમારી દુકાન ક્યાં આવી. તો અમારી દુકાન પોરબંદર જિલ્લામાં રાણાવાવ શહેર, પોરબંદરની નજીકમાં રાણાવાવ ગામ છે. તો રાણાવાવ શહેરમાં બસ સ્ટેન્ડે ઉતરો એટલે બસ સ્ટેન્ડમાંથી રાણાવાવમાં મેન બજારમાં તમે આવો, બસ સ્ટેન્ડે ઉતરી અને મેન બજારમાં તમે આવો એટલે પહેલી જ ગલીમાં ડાબા હાથ ઉપર અમારા ચોથા નંબરની દુકાન છે. અને અમારી દુકાનનું નામ પ્રકાશ સિલેક્શન છે. તો ગમે એ ગ્રાહક છે એ દુકાન ગોતવી હાવ હેલી છે, બસ સ્ટેન્ડે ઉતરી અને નજીકમાં જ છે અમારી દુકાન. તો જી બહેનોને હાડીયું લેવી હોય એ આવી જાયજો. અને નાના બાળકોનો જલમ થાય ત્યાંથી 15 વર્ષ સુધીનો માલ અમારી દુકાને મળી જાહે. તો ખાસ વિનંતી કે કોઈ પણ બહેનોને જો દીકરી હારે જાય એની ખરીદી કરવી હોય તો પણ આવજો. અને જો પિતા વિહોણી દીકરી હે તો એને આવે એ ભાવે અમે માલ દેવાની છે. અને આ માલ અટાણે હાજરમાં તો ઘણો બધો છે, તો જી બહેનોને જોતું હોય એ સાડીઓ લઈ જાયજો. અને અમારી દુકાન બસ સ્ટેન્ડની નજીકમાં મેન બજાર રાણાવાવ અને પેલી ગલીમાં જ આવેલ છે. તો હાલો હવે નાનો વિડીયો રાખી દઈએ. હાલો તો હવે અમારે ઘરાક આવવાના છે અને બારોબાર જો ઊભા, તો હવે રાખીએ અને નાનો વિડીયો મૂકી દઈએ યુટ્યુબમાં. તો અમે નાના નાના વિડીયો મૂકતા જાય, કારણ કે મોટો વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળતો. તો બધી બહેનોને પાછા વિડીયામાં આપણે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ, ઓમ નમઃ શિવાય.